નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છના સરહદી ધોરડો ખાતે રણોત્સવ બે હજાર પચીસ છવ્વીસનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે ધોરડોના સફેદ રણમાં આથમી રહેલા સૂર્યને રણની સફેદીનો નજારો માણ્યો હતો. મુખ્યમંત્રીએ કેમલ સફારીની સવારી કરીને રણની સુંદરતા નિહાળી હતી. મુખ્યમંત્રીએ રણ જોવા આવેલા પ્રવાસીઓ સાથે સંવાદ કર્યો હતો. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી વિશ્વ વિખ્યાત પ્રવાસન સ્થળ બનેલા ધોરડો સફેદ રણના પ્રવાસીઓ પ્રવાસી અનુભવો વિશે જાણકારી મેળવી હતી. મુખ્યમંત્રીએ પ્રવાસીઓ સાથે ફોટો પડાવીને તેમના પ્રવાસને યાદગાર બનાવ્યો હતો. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમાર સાથે રણમાં પ્રવાસીઓ માટેના આગામી પ્રોજેક્ટ અંગે ચર્ચા કરી હતી. સૂર્યના સોનેરી કિરણોની આભામાં સર્જાયેલી સાંજની સુંદરતાથી તેઓ પ્રભાવિત થયા હતા. આ પ્રસંગે શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી બાવળિયા, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમ છાંગા, શકેશુ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, અનિરુદ્ધ દવે, અગ્રણી દેવજીભાઈ વરચંદ અને ધવલ આચાર્ય, પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમાર, કચ્છ કલેક્ટર આનંદ પટેલ, ટીસીજીએલના એમડી પ્રભાવ જોશી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છને પણ રણોત્સવથી ફાયદો છે, લોકોને રોજગારી મળે છે અને ખૂબ અમારા વિકાસના કામો થાય છે અને સાથે સાથે જે છે કચ્છને પણ એમાંથી ફાયદો છે. ઓલ ઓવર જે રણોત્સવ કે રણ જોવા માટે આવતા હોય એ કચ્છમાં આવે છે, તો કચ્છની હોટલો પણ બધી પેક રહે છે અને આ એક રણોત્સવ નવી બ્રાન્ડ બની ચૂક્યો છે, જેને લોકો વર્ષ સુધી રાહ જોતા હોય. ચાલુ થાય ત્યારે ત્રણ ચાર મહિના સુધી કન્ટિન્યુઅસ લોકોને ફાયદો થાય છે. એના કારણે ખૂબ વિકાસ થયો છે, ખૂબ પ્રગતિ થઈ છે અને રોડ ટુ હેવન ધોલાવીરા અને ધોરડો પણ જોડાઈ ચૂક્યા છે. એના સાથે સાથે નારાયણ સરોવર, એ જે ધોરડો એક ટુરિઝમની સર્કિટ બની ચૂકી છે અને ગયા વર્ષે યુએનડબ્લ્યુએ વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ મળ્યો, એનાથી તો ઓર ચાર ચાંદ લાગી ચૂક્યા છે. અને ખૂબ જે નરેન્દ્ર મોદી સાહેબનું એક વિઝન હતું, સપનું હતું કે છેવાડાનું ગામ પહેલો કેમ્પ બને, એ આજે સો ટકા થઈ ચૂક્યો છે અને ખૂબ અમારો વિકાસ થયો છે.
मित्रों, मेरा नाम शक्ति सिंह जाडेजा, मैं कच्छ जिला सरपंच संगठन का अध्यक्ष हूँ और वीराणिया गांव का सरपंच हूँ। आज यहाँ पे धोरडो मुकाम पे रणोत्सव का शुभारंभ माननीय मुख्यमंत्री के द्वारा किया गया है। इस रणोत्सव के द्वारा कच्छ के स्थानिक कारीगरों और कलाकारों को बहुत ही प्रोत्साहन मिल रहा है और कच्छ की आम जनता को भी बहुत बड़ा फायदा हो रहा है। पूरे भारत से और विश्व भर से यहाँ पे टूरिस्ट आ रहे हैं और कच्छ की एक आर्थिक इकोनॉमी को भी बहुत बड़ा फायदा हो रहा है।
सर, कब ये शुरू हुआ, જેમ રણોત્સવની સાંસ્કૃતિક પ્રોગ્રામ સાથે શરૂઆત થઈ, એવી જ રીતે માંડવીમાં પણ બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જે લગભગ દસ દિવસથી વધુ ચાલશે. ત્યાં અલગ અલગ પ્રકારની water sports, adventure activities, music festival અને અલગ અલગ બેન્ડ્સને બોલાવવામાં આવશે. આ સિવાય આપણે ધોલાવીરા ખાતે પણ એક હેરિટેજ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. એમાં પણ રાષ્ટ્રીય કક્ષાના, આંતરરાષ્ટ્રીય કક્ષાના જે કલાકારો છે, પોતપોતાની પ્રસ્તુતિ આપશે. એ રીતે જે પ્રવાસન વિભાગ છે, કચ્છને એક ટોપ પ્રાયોરિટીનો જિલ્લા તરીકે પ્રવાસનની ક્ષેત્રે વિકસાવી રહ્યું છે.